નમસ્કાર બેટા, કેમ છો બધા? કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5ની અંદર જે પરીક્ષા આવે છે એ ખૂબ નજદીક આવી રહી છે અને આપણે અહીં કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં કુલ 120 પ્રશ્નો પૈકીના સૌથી પહેલા તાર્કિક ક્ષમતાવાળા એટલે કે મેથના પ્રશ્નો 30 અને ત્યારબાદ ગણિતના પ્રશ્નો 30 પ્રશ્નો પૂછાય છે. આપણે અહીંયા ગણિતના પ્રશ્નોની તૈયારી કરવા માટે મળ્યા છીએ. તો ગણિતના પ્રશ્નો કેવા પૂછાશે, આપણે કયા પૂછાશે એ તો નથી કહી શકતા, પરંતુ કેવા પૂછાશે એના માટે આપણા જીસીઈઆરટી ઉપર રિસોર્સ બેંકની અંદર જે મટીરિયલ્સ મૂકેલું છે સેટનું, એના આધારે આપણે ગણિતમાં પૂછાઈ શકે એવા કેટલાક મહત્વના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું અને તેનો જવાબ કેવી રીતે સરળતાથી મેળવવો તે આજના વિડીયોમાં આપણે જોઈશું. ઓકે, પણ આ પહેલા ફરી એકવાર યાદ કરાવું કે જે મિત્રો હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય એ કરી દેજો, જેથી કરી અન્ય વિડીયો પણ આપણને સરળતાથી એનું નોટિફિકેશન મળી રહે. સાથે સાથે વિડીયો જોયા બાદ વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ કમેન્ટમાં લખો. તમારા ધોરણ 5ના અન્ય મિત્રો વચ્ચે કે સગા સંબંધી વચ્ચે ચેનલને શેર કરો, જેથી ગણિતની તૈયારી બાળકો બહુ સારી રીતે કરી શકે. ઓકે, તો આજે આપણે શરૂઆત કરીએ છીએ સેટની અંદર ગણિત વિભાગમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની તૈયારી. ઓકે, તો તમે સૌ રેડી હશો તમારી નોટબુક સાથે, પેન સાથે. અહીં જે કામ થાય એ કામ નોટબુકની અંદર નોંધ કરજો, જેથી એ કાર્ય દ્રઢ બની જાય. ગણિત માત્ર જોવાથી નથી આવડતું, એને પ્રેક્ટિસ કરવાથી આવડે છે. ઓકે, તો શરૂઆત કરીએ, પ્રશ્નની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, 3 અને 5નો સામાન્ય અવયવ કયો છે? સામાન્ય અવયવ અહીં એવી સંખ્યા લેવાની કે જે બંનેની અંદર હોય એનો અવયવ હોય. તો અહીં કઈ સંખ્યા આપેલી છે? 3 અને 5. બેટા અહીંયા જુઓ તમે, તો આ સંખ્યાઓ કેવી છે? એકી સંખ્યાઓ તો છે જ, પરંતુ સાથે સાથે અવિભાજ્ય સંખ્યાઓ છે. કેવી? અવિભાજ્ય. અને અવિભાજ્ય સંખ્યાઓ આવી જ્યારે હોય તો અવિભાજ્ય સંખ્યાઓના અવયવ કેટલા હોય? તો 2. દાખલા 3ના અવયવ તો 3 એકા 3 અને 5ના અવયવ 5 એકા 5, એ સિવાય અન્ય કોઈ ઘડિયામાં આવતા નથી. તો બંનેનો કોમન અવયવ કયો થયો? 1 બેટા. તો અહીં આપણો જવાબ કયો મળે છે? 1. આ સિવાય કોઈ પણ આવી સંખ્યાઓ હોય તો આપણે એને સમજી અને અવયવ એનો નક્કી કરી શકીએ છીએ. દાખલા તરીકે 17 અને 19, 17 અને 19 આ બે સંખ્યાઓ આપેલી હોય તો પણ આમનો સામાન્ય અવયવ કેટલો થશે? તો 1, કારણ કે અન્ય કોઈ ઘડિયામાં આવતા નથી. ઓકે, નેક્સ્ટ જોઈએ. મોતી તેની પાસેની લખોટીઓ તેના મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચે છે. જો તેના મિત્રો 2 હોય, 3 હોય અને 5 હોય તો મોતી પાસે કેટલી લખોટી જોઈએ? ઓછામાં ઓછી કેટલી લખોટી જોઈએ? તો મોતી આ રીતે વહેંચી શકે, પણ કેવી રીતે? તો આપણા જે ઓપ્શન આપેલા છે એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે. હવે આનો મતલબ એવો છે કે જો 2 મિત્રો હશે તો પણ સરખા ભાગે વેચાશે, 3 મિત્રો હશે તો પણ સરખા ભાગે વેચાશે અને 5 મિત્રો હશે તો પણ સરખા ભાગે વેચાશે. તો એવી કેવી સંખ્યા આપણે નક્કી કરવી જોઈએ? તો એનો મતલબ કે લઘુત્તમ સામાન્ય અવયવી, જેને આપણે ઓળખીએ છીએ લસા તરીકે. તો કોનો લસા શોધવાનો? 2, 3 અને 5, બંનેનો ત્રણેય સંખ્યાઓનો એક સાથે આપણે લસા ભાગાકારની પદ્ધતિથી શોધીશું. શરૂઆત કરીએ. સૌથી પહેલી અવિભાજ્ય સંખ્યા એટલે કે મૂળ અવયવોની રીતે, એટલે કે 2 થી. તો 2 ના ઘડિયામાં કોણ આવે છે? 2 એકા 2. 3 આવે છે? ના, તો એમના એમ. 5 આવે છે? ના, તો એમના એમ. આગળ વધીએ. હવે 2 થી ભાગ ચાલશે નહીં, એટલે કે 3 થી ચલાવીશું. તો 3 ના ઘડિયામાં 3, 3 એકા 3, 5 આવે છે? ના, તો એમના એમ. આગળ વધીએ. 5 એકા 5, અહીં ફિનિશ થઈ જાય. આ જે આપણા અવયવો મળ્યા મૂળ અવયવો એટલે કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5 બરાબર 2 તરી 6 અને 6 પંચા 30. તો 30 સંખ્યા એવી છે કે 30 સંખ્યા લખોટી એવી છે જો મોતી પાસે હશે તો 2 મિત્રો હશે તો 15 15 ભાગમાં આવશે, 3 મિત્રો હશે તો 10 10 ભાગમાં આવશે અને 5 મિત્રો હશે તો 6 6 ભાગમાં આવશે. તો આવી એક સંખ્યા એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી મળે છે, જે આપણને વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. આ કોઈ પણ રીતે આવો દાખલો પૂછાય કે આટલી સેકન્ડો બાદ એલાર્મ ફરીવાર વાગ્યો, આટલી સેકન્ડો બાદ લાલ લાઇટ ફરીવાર થઈ, તો આવી રીતે એક સાથે ક્યારે ફરીવાર ઘંટડી વાગશે, આવા જ્યારે શબ્દો હોય, અથવા ઓછામાં ઓછી કેટલી સંખ્યા જોઈશે, લઘુત્તમ કેટલી ટેપ જોઈશે, ઓછામાં ઓછી નાનામાં નાની કેટલી ટેપ જોઈશે, તો એવી જ્યારે માપન કરવાના કે એવા કોઈ પ્રશ્નો હોય તો લઘુત્તમ સામાન્ય અવયવી શોધવાનો હોય એ આપણે યાદ રાખવાનો. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર 3, પાસા પરના અંકોમાં અવિભાજ્ય અંકો કયા કયા છે? પાસો એટલે કે રમતનો પાસો, જેની બાજુઓ સમઘન છે, એટલે કે 6 બાજુઓ હોય, રાઈટ? તો 6 બાજુઓ ઉપર કેટલા અંકો હોય? તો આપણે જાણીએ છીએ કે 1, 2, 3, 4, 5 અને 6 આવી રીતે એના ટપકા હશે. તો આ જે 6 સંખ્યાઓ આપી છે એમાંથી અવિભાજ્ય સંખ્યા શોધવાની છે. અવિભાજ્ય સંખ્યા બરાબર યાદ રાખજો કે જેના માત્ર 2 જ અવયવ હોય. તો શરૂઆત કરીએ સૌથી પહેલા 1. તો 1 એ કેવી છે? વિશિષ્ટ સંખ્યા છે, એ વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી, એટલે કે 1 શું થશે?
કેન્સલ. ઓકે, બે સંખ્યા બેકી છે, પરંતુ અવિભાજ્ય સંખ્યામાં એવી નાનામાં નાની સંખ્યા છે કે જેના માત્ર બે જ અવયવો છે. તો સૌથી પહેલી આવશે, ત્યારબાદ ત્રણ, તો ત્રણ એકેય ઘડિયામાં આવતા નથી, ત્રણ એકા ત્રણ. ચાર, તો ચાર એ બેકી છે પણ સાથે સાથે વિભાજ્ય છે, એના બે કરતો વધુ અવયવો છે, એક, બે અને ચાર એમ પોતે, તો એ પણ કેન્સલ. પાંચ એકી સંખ્યા છે પરંતુ એના માત્ર બે જ અવયવો છે, તો એ પણ આવશે. છ એ બેકી સંખ્યા છે અને વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય નથી. તો કયા અંકો? 2, 3, 5. તો 2, 3, 5 નો વિકલ્પ ક્યાં મળે છે? તો આપણને વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, બહુ સરસ મજાનો નાનો પ્રશ્ન છે પરંતુ મહત્વનો, યાદ રાખવા જેવો. અહીં સમઘનની વાત કરી છે, આ પણ યાદ રાખવા નહીં. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 જોઈએ. જ્યારે આવી રકમ પૂછાય 3.3 વત્તા 3.03 વત્તા 3.003, હવે આવી ક્રમશઃ કદાચ ત્રણની જગ્યાએ ચાર રકમ પૂછાય તો કેવી રીતે સરવાળો કરવો? તો બેટા અહીં તમે જોઈ શકો છો, અહીં દશાંશ અપૂર્ણાંકની વાત કરવામાં આવી છે. અહીંયા પોઈન્ટ એટલે કે દશાંશ અપૂર્ણાંક, એનો મતલબ કે પાછળના જે અંકો છે પોઈન્ટ પછીના જે જમણી બાજુના અંકો છે એ અપૂર્ણાંક છે અને પોઈન્ટની આગળના અંકો છે એ પૂર્ણ સંખ્યાઓ છે. એટલે આપણે જેમ રૂપિયા અને પૈસા મૂકીએ છીએ અને સરવાળો કરીએ છીએ, એક બાજુ રૂપિયા અને બીજી બાજુ પૈસા, તો બસ એ જ રીતે હું તમને બહુ સાદી પદ્ધતિથી શીખવાડું છું. જોજો, પૂર્ણ સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યાઓ એટલે કે દશાંશ ચિહ્ન વાળી, અહીં દશાંશ ચિહ્ન વાળી ધ્યાનમાં લેવાની. તો સૌથી પહેલું અહીંયા 3.3, તો ત્રણ પૂર્ણ અને ત્રણ અહીં. ઓકે, ફરીવાર વત્તા ત્રણ પૂર્ણાંક અને શું છે? 03, તો 03. અહીં તમે જોઈ શકો છો મેં અહીં જગ્યા ખાલી છે, અહીંયા હું એના માટે ચોકડી મારું છું એટલે આપણને ખ્યાલ આવે કે ક્રમશઃ એકમ નીચે એકમ, દશક નીચે દશક, પરંતુ જો સંખ્યા અહીંયા અપૂર્ણાંકમાં હોય તો જીરો એનો પહેલો લઈ અને પછી ક્રમશઃ સંખ્યાઓ પોઈન્ટ પછીની લખાશે. એ રીતે અહીં તમે જોઈ શકો છો કે 3.1, 2 ને ત્રણ અંકો, તો સૌથી પહેલો એક, બે અને પછી ત્રણ મૂકવાના થાય છે. તો અહીં નથી, અહીં પણ એના ઉપર નથી અંક. તો હવે આ અંકોનો સરવાળો આ રીતે ગોઠવણી કર્યા બાદ સરવાળો કરવાનો રહેશે. યાદ રાખવાનું, કંઈ નથી તો ત્રણના ત્રણ, કંઈ નથી તો ત્રણના ત્રણ, કંઈ નથી તો ત્રણના ત્રણ.
ઓકે, 3 3 6 3 9, તો જવાબ આવશે 9.333. 9.333. આવી રીતે જવાબ આપણે શોધવો પડશે. આવો વિકલ્પ જેની અંદર આપેલો હોય એ વિકલ્પ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. પરંતુ સરવાળો તમારે આ રીતે કરવાનો. સેટની પરીક્ષામાં રફ પેજ પાછળ આપેલું હશે, એના ઉપર પેન્સિલથી સરવાળો કરવાનો, એટલે ભૂલ પડવાની શક્યતા રહે નહીં. સાથે સાથે પેજ ભરાઈ જાય એટલે ભૂસી અને આપણે ફરીવાર પણ સરવાળો કરી શકીએ. બરાબર? ઓકે, તો આવી કોઈ પણ રકમ પૂછાય તો યાદ રાખવાનું કે કેવી રીતે સરવાળો કરવાનો. તો પોઈન્ટ પોઈન્ટ વડે અહીં દરેકની વચ્ચે પોઈન્ટ છે એવું સમજી લેવાનું. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 5, 0.25 ને સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? અહીં દશાંશ અપૂર્ણાંકોની એની વાત કરીએ છીએ આપણે. સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? સાદો અપૂર્ણાંક એટલે કેવું? અંશ અને છેદ, એને સાદો અપૂર્ણાંક કહેવાય. ઓકે, તો અહીં 0.25 એટલે શું? તો 0.25 નો હું અહીંયા સૌથી પહેલા વાત કરીશ કે 0.25 નો મતલબ કે એકમ, દશક અને સો, એક બે બે મીંડા, તો બે મીંડા વાળી રકમ કઈ? 100. તો 100 નીચે આવશે અને 25 એમના એમ ઉપર, એટલે કે 25 સોયાંશ. ઓકે, તો 25 સોયાંશ ક્યાં મળી રહ્યું છે અહીંયા જોવાનું છે. હવે તમે આને નાનું સ્વરૂપ પણ આપી શકો છો કે કેવી રીતે? તો 25 ના ઘડિયાળમાં 100 ક્યારે આવે છે? તો 25 ગુણ્યા 4 એટલે કે 25 ચોક 100. તો એને ભાગ આપણે છેદ ઉડાડીએ છીએ, 25 એ 25 એકા 25 અને 25 એ 25 ચોગુ 100, એટલે કે એક ચતુર્થાંશ. તો એક ચતુર્થાંશ જવાબ આપણને અહીંયા ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. આજે આપણે એ તો જોઈએ જ છીએ કે સાચો જવાબ કેવી રીતે મળે છે, પણ ખોટા કેમ? તો એક દુત્યાંશ એટલે કે અડધો, તો 0.5 થાય. આનો મતલબ શું થાય? 0.5, તો એ નથી, કેન્સલ. 25 છેદમાં 50, તો એનો મતલબ 25 એકા 25 અને 25 દુ 50 એટલે કે એક દુત્યાંશ થાય છે. આના જેવું સેમ ટુ સેમ, એટલે કે એ પણ નથી. અહીં 25 75, 25 એકા 25 અને 25 તરી 75 એટલે કે એક તૃતીયાંશ થાય છે, જે પણ નથી. એટલે કે 0.3333 અહીં આપણે અંદાજ મારી શકીએ, તો એ પણ નથી. એટલે આ ત્રણ વિકલ્પો કેન્સલ થાય છે અને સાચો વિકલ્પ એ આપણને મળી જાય છે. આપણે આ રીતે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવી અને એને શોધી શકીએ છીએ. આગળ વધીએ. મિશ્ર અપૂર્ણાંક આપ્યો છે 4.1 દુત્યાંશ. ચાર પૂર્ણાંક આપણે બોલીએ છીએ શું? પૂર્ણાંક, એટલે કે આ પૂર્ણ સંખ્યા છે, યાદ રાખવાનું. તો આપણે શું જોવાનું રહ્યું? માત્ર એક દુત્યાંશનું દશાંશ સ્વરૂપ કયું છે.
ચાર તો પૂર્ણ છે, એટલે કે 4 પોઈન્ટ, 4 પોઈન્ટની શબ્દ વાત કરીશું. આપણે અગાઉ શીખી ગયા પૂર્ણ સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યાના સરવાળામાં તો ચાર પૂર્ણ છે, માટે એને આપણે કોઈ છંછેડીશું નહીં. તો એક દુત્યાંશ, તો એક દુત્યાંશનો મતલબ શું? તો એક દુત્યાંશનો મતલબ આપણે અહીંયા જોયો, એક દુત્યાંશનો મતલબ 0.5 થાય. તો અહીં 0.5 એટલે કે ચાર આખા વત્તા એક અડધો, તો 4.5 જવાબ મળશે. તો 4.5 જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. આવી રીતે કોઈ પણ મિશ્ર અપૂર્ણાંક આપ્યો હોય તો દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરવાનું હોય તો જરાય ગભરાવાનું નહીં. આગળ પૂર્ણ સંખ્યા છે જે ચાર આપણને પહેલી આખી આપી દીધેલી છે, તો પછી શું વધ્યું? માત્ર 0.5. તો 0.5 ઉમેર્યા તો ચાર વત્તા શૂન્ય એટલે કે 4.5. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર 7. અહીં તમે જોઈ શકો છો કે જો 9.28 ગુણ્યા 0.9 બરાબર 8.352 છે, તો 92.8 ગુણ્યા 0.9 ની કિંમત કેટલી હશે? જ્યારે આવું થાય એટલે આપણે ગભરાઈ જઈએ છીએ. ના, બિલકુલ સરળ દાખલો છે, બિલકુલ શાંતિથી જોવાના, કેટલીક મહત્વની વસ્તુ યાદ રાખવાની એટલે મળી જાય. તમે અહીંયા જોઈ શકો છો કે આ જેવી રકમ છે, સમજી લો કે પોઈન્ટ નથી આપ્યા તો 928 અને 0 કાઢી નાખીએ એટલે કે 9, તો એની કિંમત થાય છે 8352. જો પોઈન્ટ કાઢી નાખીએ તો બસ અહીં પણ એવું જ છે, ઉપરની જેવી રકમ છે એવી જ, તો એનો જવાબ પણ કેટલો આવશે? આના જેટલો જ. પણ પોઈન્ટ ક્યારે મૂકવા? તો એના માટે બહુ સરળ સમજૂતી. જ્યારે આવા પોઈન્ટ આપ્યા હોય એટલે આપણને બેટા દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં અને સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરતા જો આવડતું હોય તો બહુ જ સરળ દાખલો છે. અહીં આપણે રૂપાંતર કરવાનું પણ સાથે સાથે શીખીએ છીએ. 92.08 આપણે એની કિંમત શોધવાની છે. તો 92.08 તમે અહીંયા જોઈ શકો છો, પોઈન્ટ પછી કેટલી રકમ છે? એક જ અંક છે. કેટલી અંક છે? એક. તો એનો મતલબ એક શૂન્ય વાળી રકમ આની નીચે આવે. એક શૂન્ય વાળી રકમ કઈ? તો 10. તો આપણે અહીંયા લખીએ 92 એટલે કે 928 નીચે છેદમાં 10, રાઈટ? ઓકે, અહીંયા ગુણાકાર છે, અહીંયા 0.9, તો પોઈન્ટ પછી કેટલા અંકો છે? તો એક અંક. તો અહીં પણ એક અંકની જ સંખ્યા આવશે એટલે કે 10 અને ઉપર 9 એમના એમ. ઓકે, ગુણાકારની અંદર ઉપરની ઉપરની રકમનો ગુણાકાર થાય, નીચે નીચેની રકમનો ગુણાકાર થાય બંનેની. તો અહીંયા બંનેનો ગુણાકાર અહીંયા આપેલો જ છે, 8352 થશે અને નીચે છેદમાં 10 ગુણ્યા 10 એટલે કે દસે દાન 100.
બે શૂન્ય વાળી રકમ આવી ગઈ. તો એનો મતલબ કે આપણે બે પોઈન્ટ કાપવાના. તો બે પોઈન્ટ કોના કાપવાના? પહેલા આ રકમ આખી એમના એમ લખી દઈએ છીએ, 8352. બે પોઈન્ટ કાપવાના છે, તો એકમ, દશક અને સો, એટલે કે બે પોઈન્ટ, એક અને બે, બે અંક કાપી દીધા, તો આપણને જવાબ મળી ગયો 83.52. 83.52 જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. આવા કોઈ પણ દાખલા બેટા પૂછાય તો સહેજ પણ ગભરાયા વગર બિલકુલ શાંતિથી જોવાનો અને સમજવાનો, એને ટેલી કરવાનો, એટલે એનો જવાબ આપણને મળી જશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન કોયડા સ્વરૂપનો પ્રશ્ન છે, બહુ સરળ છે. ઘણા બધા છોકરાઓ સમજવામાં ભૂલ કરે છે, માટે એની ભૂલ થવાની શક્યતા વધી જાય છે. અહીં મીરાએ રૂપિયા 105.50ની ચા અને રૂપિયા 110.50ની ખાંડ ખરીદે છે. જો દુકાનદારને 200 રૂપિયાની બે નોટ આપે છે, એટલે કે 200 દુ કેટલા થયા? 400. તો તે દુકાનદારને કેટલા રૂપિયા, દુકાનદાર તેને કેટલા રૂપિયા પરત કરશે એવું અહીંયા કહે છે. તો સૌથી પહેલા દુકાનદારને તો 400 આપ્યા, પણ દુકાનદારને લેવાના કેટલા? ચા અને ખાંડની રકમ ભેગી કરે એટલી એ દુકાનદારને લેવાની રકમ. તો એનો ખર્ચ શોધીશું. તો ખર્ચ કેટલો? તો ખર્ચની રકમ આપણે ડાયરેક્ટ લખીએ છીએ 105.50 આની ચા અને 110.50 એની ખાંડ. ઓકે, તો બંનેનો સરવાળો કરીએ છીએ. 0 વત્તા 0, બંનેનો સરવાળો 5 5 10 થી પડી 0, વધી આવી 1, પોઈન્ટની જગ્યાએ પોઈન્ટ. પોઈન્ટની અંદર સરવાળો કરતી વખતે ફરી એકવાર યાદ કરાવું છું કે દશાંશ ચિહ્ન જ્યાં છે ત્યાં ત્યાં જ રાખવાનું. 5 ને 1 6, 1 ના 1 અને 2, 216 રૂપિયા ખર્ચ થયો. 216 રૂપિયા ખર્ચ થયો, પરંતુ 216 તો ખર્ચ થયો, પણ આપ્યા કેટલા? 400. તો 400 ઓછા 216 કટ થશે. અહીં જુઓ, દસકાવાળી બાદબાકી આવી. ફરી એકવાર બાદબાકી કરવા વખતે પણ આપણે ધ્યાન રાખવાનું, શૂન્યમાંથી 6 જશે નહીં, બાજુમાં શૂન્ય છે એટલે દસકો લેવાશે નહીં. તો ક્યાંથી લેવાનો? 4 ઉપરથી. તો 3, અહીંયા 10 મૂકવાના, અહીંયા 9 મૂકવાના. એટલે કે 400 માંથી 100 લીધા, 10 લીધા અને બાકીના 9 દશક અહીંયા વચ્ચે મૂક્યા, એટલે કેટલા માટે 9. 10માંથી 6 જશે તો 4, 9માંથી 8 જશે, 1 જશે તો 8 અને 3માંથી 2 જશે તો 1. 184 રૂપિયા પરત કરશે દુકાનવાળો. તો જવાબ આપણને ક્યાં મળે છે? 184 વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. તો આવા ઘણા બધા દાખલાઓ થોડા ઘણા ચેન્જીસ કરી પૂછાતા હોય છે, જે આપણે માત્ર સમજવાથી આપણને આવડી જાય. દાખલો એક વાર કે બે વાર વાંચવાનો, સમજવાનો, એમાં શું કહે છે એ પછી એની ગણતરી કરવાની. ઓકે બેટા, નેક્સ્ટ દાખલો સમજીએ આપણે 9 નંબરનો. 200 ગ્રામના એક દશાંશના એક પંચમાંશ કેટલા થાય? બરાબર સમજજો, બહુ દાખલો સરળ છે. અહીં એવું કે છે કે 200 ગ્રામના ના એટલે કે ગુણાકાર, ના એટલે કા ના ભાગુ સ બાની અંદર ના એટલે કે ગુણાકાર, 200 ના એક દશાંશ, બરાબર? તો કેટલા થાય? તો ભાગાકારની અંદર એક એક શૂન્ય કટ થાય છે સામે, તો કેટલા વધ્યા? 20 એકા 20. ઓકે, 20 આવ્યો જવાબ. પરંતુ ના, હજી કહે છે કે ના એક પંચમાંશ, ના એક પંચમાંશ એટલે કે એના પણ 5 ભાગ કરવા. તો 20ના 5 ભાગ કરો તો કેટલા પંચા 20? તો 20 5 ચોક 20. તો અહીં આવશે જવાબ માત્ર 4 ગ્રામ. કેટલો જવાબ આવશે? 4 ગ્રામ. જે જવાબ આપણને વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. આવા બે અપૂર્ણાંક આપેલા હોય તો ગભરાવાનું નહીં, બરાબર દાખલાને સમજવાનો અને ગણવાનો. ઓકે, 200 ગ્રામના એક દશાંશ, એના પણ એક પંચમાંશ કેટલા થાય એમ પૂછ્યું છે. ઓકે, નેક્સ્ટ દાખલો જોઈએ. દાખલા નંબર 10, 0.25 ભાગ્યા કૌંસમાં 0.5 ગુણ્યા 0.5. કેવડો ભારે દાખલો? તો ના, જરા પણ ભારે નથી, બહુ સરળ છે. શું કરવાનું? અગાઉ મેં તમને કહ્યું એમ, જ્યારે આવો ગુણાકાર કરવાનો હોય ત્યારે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાના અને એવું સમજવાનું કે પોઈન્ટ આપેલા નથી. તો અહીંયા આપણે હાલ આ પોર્શનને સાઈડમાં રાખીએ છીએ. અહીં જોઈએ તો 0.5 એટલે શું? તો 5 દશાંશ, કારણ કે એકમ અને દશક એક જ પોઈન્ટ પછી એક જ અંક છે, માટે એક શૂન્યવાળી રકમ આવશે. ગુણ્યા અહીં પણ એક છે એટલે કે 5 દશાંશ. તો બસ આ બંનેનો ગુણાકાર શું થાય અને આ બંનેનો ગુણાકાર કરવાનો, તો પાંચે પાંચે 25 અને 25 દસે ગુણ્યા 10 એટલે કે 100. ઓકે, તો બરાબર સમજો, 0.25 હવે આપણે નીચે લાવીએ છીએ. હવે આ આખા પર્સનનું રકમ શું બની ગઈ? 25 સોયાંશ. આ 25 સોયાંશ એટલે શું? તો 25 સોયાંશને જો દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ તો 0.25 ભાગ્યા 0.25. કેમ? કેમ કે એકમ અને દશક એટલે બે પોઈન્ટ કાપી દીધા. બે પોઈન્ટ કાપીએ તો આગળ કઈ નહીં થઈ, તો શું મૂકવાનું? શૂન્ય. તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, પાંચે પાંચે 25, જો આવડતું હોય તો શોર્ટકટની અંદર. પરંતુ જો ના આવડતું હોય અને આપણને રીતની જ ખબર હોય તો રીત મુજબ પણ આપણે જઈ શકીએ છીએ. હવે આપણે આ વસ્તુનો વિચારવાનો વારો આવે તો આનો જવાબ શું? કોઈ પણ સંખ્યાને જો એ જ સંખ્યા વડે ભાગાકાર કરવામાં આવે તો જવાબ શું મળશે? 1. દાખલા તરીકે 5 ભાગ્યા 5, તો 5 એકા 5, 5 ભાગ્યા 5, બહુ સરળ રીતે શીખવાડું. 5 ભાગ્યા 5 તો 5 એકા 5, તો આ એક જવાબ મળે છે. તો અહીં પણ 0.25 ભાગ્યા 0.25, તો જવાબ શું મળશે?
1. રાઈટ. તો આનો જવાબ મળશે 1, જે વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, છે ને એકદમ સરળ દાખલો. તો એ જ રીતે આગળ એક ભાગાકાર જોઈએ, 144.144. હવે જ્યારે આવો એક ભાગ્યા 12, તો આના બરાબર કેટલા? જ્યારે આવો પ્રશ્ન પૂછવામાં આવે તો ઘણી બધા છોકરાઓ વારંવાર ભૂલ કરતા હોય છે, પણ હું તમને અહીંયા ભાગાકાર શીખવું છું, બરાબર યાદ રાખજો. ભાગાકારની અંદર સૌથી પહેલા ફરી એકવાર જેમ ગુણાકારની અંદર મેં કહ્યું કે પોઈન્ટ ભૂલી જવાના, એમ ભાગાકારમાં પણ પોઈન્ટ ભૂલી જવાના. અહીં કેટલા પોઈન્ટ છે? 1, 2 ને 3. પોઈન્ટ પછી 3 અંક છે, તો બસ એમ સમજવાનું, 3 અંક પાછળથી કાપી દેવાના. તો આનો ભાગાકાર આની સાથે કરીએ, રકમ લખીએ અહીંયા, જોજો બરાબર, 144, 144 બીજી વખતે ભાગ્યા 12. ઓકે, થોડી આપણે જગ્યા કરીએ ઉપરની રકમ કટ કરીને. ઓકે, ચાલો, તો અહીં ભાગાકાર આપણે શીખીએ છીએ, બરાબર ધ્યાન રાખજો. 12 અને પહેલી સંખ્યા છે 2 અંકની, એટલે કે 14, 2 અંક છે માટે, તો 12 એકા 12, 14 માંથી 12 જશે કેટલા વધશે? 2. ઓકે, ઉપરથી ઉતાર્યા 4, થઈ ગયા 24. તો 12 દુ 24. ઓકે, 24 માંથી 24 જશે તો 0, કંઈ વધ્યું નહીં. ઘણા છોકરાઓ આટલે અહીંયા પૂરું કરી દેશે, પણ ના, આગળ વધીએ. અહીં ઉપરથી ઉતારીશું 1, તો 12ના ઘડિયામાં 1 આવે છે? ના, તો 1 કરતા નાનું શું છે? 12 0 0, 12 0 0. ઓકે, તો 1 માંથી 0 જશે શું વધશે? 1. જોજો ઉપરથી ઉતાર્યો છે 1, માટે આપણે 0 વડે ભાગ ચલાવીએ છીએ. આગળ વધીએ તો ઉપરથી હવે કોણ ઉતરશે? 4. કેટલા થઈ ગયા? 14. તો 12 દુ સોરી 12 એકા 12, 14 થયા એટલે કે 12 એકા 12, એટલે વળી બચશે 2. ફરી ઉપરથી કોણ ઉતરશે? 4. તો 12 દુ 24. ઓકે, અને નીચે વધશે 0 0. આપણો જવાબ મળી ગયો 12 0 12. ઓકે, હવે પોઈન્ટની વાત કરવાની, એવો તો સાહેબ જવાબ આપેલો નથી, તો શું કરીશું? પોઈન્ટ. તો હવે આપણે કેટલા પોઈન્ટ ભૂલી ગયા હતા? 3 પોઈન્ટ. તો આ 3 પોઈન્ટને યાદ કરવાના અને અહીંયા 3 પોઈન્ટ કાપવાના, 1, 2 અને 3, એટલે કે 12.012. તો શું એવો વિકલ્પ આપેલો છે? તો હા, વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ આપેલો છે. ઘણીવાર આવો પ્રશ્ન પૂછાતા હોય છે, તો એ વખતે બેટા આ રીતે તમારે કાળજી રાખીને ભાગાકાર કરવાનો.
ઓકે, તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપ સૌને મજા આવી છે, સમજ પડી છે, બરાબર? અને આપણે અપેક્ષા રાખીએ કે આવા પ્રકારના દાખલા સેટની પરીક્ષામાં પૂછાય અને જેને આપણે સરળતાથી ઉકેલ મેળવી આપણે સાચા જવાબ મેળવી શકીએ. ઓકે, તો ફરીવાર આપણે મળીશું નેક્સ્ટ ટોપિકની સાથે, વધુ મહાવરાના દાખલા સાથે. આ દાખલાઓની પ્રેક્ટિસ તમે નોટબુકમાં કરજો એકવાર વિડીયો જોતા જોતા, જેથી કરીને તમારી સમજ ક્લિયર થઈ જાય. વિડીયો કેવો લાગે કોમેન્ટમાં ચોક્કસ લખજો, સાથે ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા અન્ય મિત્રો વચ્ચે લાઇક કરાવજો, જેથી કરી આપણે વધુ વિદ્યાર્થીઓ વચ્ચે વધુ સમય આપી શકીએ. તો ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.